બનાસકાંઠા જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજે ભાભર APMC ખાતે ભવ્ય રવિ કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કૃષિ મેળાનું આયોજન એપીએમસીના ચેરમેન શ્રી ગગાજી ઠાકોરના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખેતીવાડી પ્રોફેસર શ્રી રજનીભાઈ ચૌધરી દ્વારા ખેડૂતોને એરંડા, જુવાર, રાયડો, મગફળી જેવા વિવિધ રવિ પાકો વિશે તેમજ પશુપાલન વિશે વિસ્તૃત અને વિગતવાર માહિતી આપીને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સભા પૂર્ણ થયા બાદ ખેડૂતો અને આગેવાનોએ બહાર ઊભા કરાયેલા વિવિધ સ્ટોલોની મુલાકાત લીધી હતી. આ સ્ટોલોમાં આરોગ્ય વિભાગ, ખેતીવાડીને લગતા સાધનો, પશુપાલન વિભાગ અને ઓર્ગેનિક ખેતીની માહિતી જેવા વિષયોને આવરી લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં એપીએમસી ચેરમેન શ્રી ગગાજી ઠાકોર, પૂર્વ પ્રમુખ, મહામંત્રીઓ, બનાસ બેંક ડિરેક્ટર, નગરપાલિકા પ્રમુખ, ભાજપના વિવિધ મોરચાના પ્રમુખો, કૃષિ વૈજ્ઞાનિક શ્રી આર એફ ચૌધરી, મદદનીશ ખેતી નિયામક શ્રી આશાબેન પ્રજાપતિ સહિત તાલુકા પંચાયતનો સ્ટાફ અને ખેતીવાડી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ માટે રવિ કૃષિ મહોત્સવનું તારીખ ચૌદ અને પંદર એમ બે દિવસ આયોજન કરેલું છે, જેમાં ભાભર તાલુકામાં એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવનું આજરોજ આયોજન કરેલ હતું, જેમાં લગભગ પાંચસો અંદાજિત ખેડૂતો ઉપસ્થિત રહેલા હતા અને આ પ્રોગ્રામનું સમગ્ર આયોજન ખેતીવાડી ખાતા તરફથી કરવામાં આવેલ હતું, જેમાં દસ જેવા કૃષિ વિભાગ તેમજ આઈસીડીએસ, મેડિકલ, પશુપાલન અલગ અલગ સ્ટોલ પણ ગોઠવવામાં આવેલા હતા પ્રદર્શનના, જેથી ખેડૂતો જોઈ શકે અને આ યોજનાઓનો અલગ અલગ યોજનાઓનો લાભ લઈ શકે એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. અને જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ હતું ખેડૂતોને, જેથી ખેડૂતો પોતાની ખેતીમાં આવકમાં વધારો કરી શકે રવિ પાકોમાં એ માટે પણ. અને તેમજ રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ ગોધરા ખાતેથી છે એ આપણે એમને લાઈવ પ્રોગ્રામ પણ બતાવેલો હતો, જેથી ખેડૂતો એમાં પણ સારું એવું માર્ગદર્શન મેળવી શકે. હવે બીજા દિવસે જે છે આપણે મોડેલ ફાર્મની મુલાકાત કરાવવાની છે. ખડોસણ ગામમાં મોડેલ ફાર્મની ખેડૂતોની મુલાકાત કરાવવાની છે. એમાં પણ ખેડૂતો પ્રત્યક્ષ નિદર્શન ખેડૂતના ખેતર ઉપર જોઈ અને માર્ગદર્શન મેળવી શકે એના માટે આવતીકાલે ખડોસણ ગામે ખેડૂતના ત્યાં આપણે ખેતરમાં ફિલ્ડ વિઝિટ માટે રાખેલ છે, તેમાં પણ ખેડૂતો ઉપસ્થિત રહેશે એવી આશા છે.
દેશના યશસ્વી દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ દેશની ધુરા સંભાળ્યાને મુખ્યમંત્રી તરીકેથી વડાપ્રધાન સુધી ને આજે ચોવીસ વર્ષ પૂરા થવા જાય છે, ત્યારે સમગ્ર ભારત દેશની અંદર માન્ય નરેન્દ્રભાઈ મોદીના ચોવીસ વર્ષના શાસનને વિકસિત ભારત તરીકે ઉજવવાનું નક્કી કરેલું હોય, આ કૃષિલક્ષી કાર્યક્રમમાં વિકાસ વિકાસ સપ્તાહની અંદર ભાભર તાલુકા કૃષિ વિભાગ દ્વારા અને બનાસકાંઠા જિલ્લા ગુજરાત રાજ્ય કૃષિ વિભાગ દ્વારા અત્યારે એપીએમસીના ચેરમેન શ્રી ગગાજી ઠાકોરના અધ્યક્ષપણા નીચે અહીંયા કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું. એમાં કૃષિ વિભાગના તાલુકાથી કરીને જિલ્લા સુધીના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, મોટી સંખ્યામાં કિસાન મિત્રો ઉપસ્થિત રહ્યા અને આવનારા સમયમાં જે દેશના પ્રધાનમંત્રીની નેમ છે, આ દેશના મૃદુ અને મક્કમ આ રાજ્યના મુખ્યમંત્રીની નેમ છે કે ખેડૂતોની આવક બમણી કરવી, એ દિશામાં વિવિધ વૈજ્ઞાનિકો દ્વારા, પ્રગતિશીલ ખેડૂતો દ્વારા ખેડૂતોને માહિતી આપવામાં આવી અને વિવિધ સ્ટોલો દ્વારા એનું પ્રદર્શન ગોઠવીને ખેડૂતોને એના દ્વારા માહિતી પૂરી પાડી અને વાકેફ કરવામાં આવ્યા. અને આવનારા દિવસોમાં માં નર્મદા દ્વારા, નર્મદાના વધામણા દ્વારા, નર્મદાની નહેર દ્વારા દેશના રાષ્ટ્રના ખેડૂતો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બને અને ખેડૂતની આવક બમણી થાય એ દિશામાં યોગ્ય પગલાં ભરવા માટે ખરેખર કૃષિ વિભાગે આ પ્રશંસનીય પ્રયત્ન કર્યો છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.